ધોરાજી શહેરમાં આજરોજ ખ્વાજા મુકુમુદ્દીન શેરાનીનો ભવ્ય ઉરસનો પ્રારંભ થયેલો, જેમાં આજે ખ્વાજા શેરાનીનો શાનદાર સંદલનો પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. આ સંદલ ધોરાજી શહેરની તમામ ગલીઓ, શેરીઓમાં નીકળેલો અને પોતાની જગ્યા પર શાનદાર રીતે પૂર્ણ થયેલું હતું. ઢોલ, નગારા અને ફટાકડા ફોડીને વાજતે ગાજતે નિત નવી તરકીબોની સાથે સંડલ નીકળેલું હતું. એટલું જ નહીં પણ સંડલના ધોરાજીના જેટલા પણ તમામ સ્થળો પર નીકળેલું હતું, ત્યાં ચા પાણીના સ્ટોલ, ન્યાઝ અને નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવેલ હતી. તેમાં ધોરાજીના ભવ્ય એવા હંમેશા મદદરૂપ તેવા પંજતની ગ્રુપ, ચોકી ફળિયા, લુકમન ગ્રુપ તરફથી શાનદાર વડાપાવ અને શરબતનો પ્રોગ્રામ રાખેલ હતો, જેમાં સમગ્ર લોકોએ આ વડાપાવની ન્યાઝનો લહાવો લીધો. દરેક કોપના લોકો માટે આ ભવ્ય ન્યાઝનો પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. સૌએ હરીમરીને ભાઈચારાની સાથે આ ન્યાઝ ખાધી અને દરગાહ શરીફમાં જઈને ઉરસમાં ભાગ લીધો. Bureau report, Daily India TV, Surat.